D N T V, a leading local news channel of Vadodara.
જૈન યંગ એલર્ટ ગ્રુપ દ્વારા બિયાસણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મના પહેલા તીર્થકર આદિનાથ ભગવાને દીક્ષા લીધા પછી ચારસો દિવસ સુધી ગોચરી એટલે કે ભિક્ષા ન મળવાને કારણે ઉપવાસ કરવા પડ્યા હતા. તેથી જૈનો હજારો વર્ષોથી ભગવાનની યાદીમાં વર્ષી તપ કરે છે. ભગવાને સળંગ તેર મહિના અને તેર દિવસનું તપ કર્યું હતું. વર્તમાન સમયમાં સળંગ ઉપવાસ કરવા મુશ્કેલ પડે એટલે ગીતાર્થ આચાર્ય ભગવંતો એક દિવસ નકોરડો ઉપવાસ અને એક દિવસ બિયાસણું કરી આ તપ કરવામાં આવે છે. વડોદરામાં આચાર્ય મહાપદ સુરી, મહાધર્મ સુરી, પદ્મરત્ન સુરી તથા પદ્મજય સુરી મહારાજે આખા વડોદરાના બધા જ જૈન સંઘોનો સમૂહ વર્ષી તપનું આયોજન કર્યું છે. અલર્ટ ગ્રુપના અગ્રણી અને વર્ષી તપના આરાધક એવા મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આ વર્ષી તપ અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થશે.
आई मेरी आंखें, उमड़ आई मेरी आंखें, देख कर अपने दादा को, देख कर अपने दादा को। हुई रोशन मेरी गलियां, हुई रोशन मेरी गलियां, मेरे सरकार आए। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे जिनराज।
કી જય. શ્રી યુવા હૃદય સમ્રાટ હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ પ્રેરિત શ્રી જૈન એલર્ટ ગ્રુપ, જે આખા ભારતભરની પણ વિશ્વભરમાં જેની શાખાઓ આવેલી છે, એના અ, ભાગરૂપે શ્રી વડોદરા જૈન એલર્ટ ગ્રુપ કેટલા વર્ષોથી કાર્યરત છે. એના ભાગરૂપે જે વડોદરામાં સમસ્ત વડોદરા જૈન સંઘોમાં જે અ, આચાર્ય ભગવંત મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી જે વર્ષીતપની આરાધના ચાલી રહી છે, એમાં અમારા એલર્ટ મિત્રો અને એમના પરિવારજનોએ પણ વર્ષીતપની સુંદર મજાની આરાધના કરી છે.
અને એ આરાધનાના ભાગરૂપે એક દિવસ ઉપવાસ અને એક દિવસ બિયાસણું, એટલે બે ટાઈમ જમવાનું અને બીજે દિવસે બિલકુલ નહીં જમવાનું, આ ઉપવાસની આરાધના કરી છે. એમાં આજે એમને બિયાસણું એટલે બે ટાઈમ જમવાનું હતું. એમાં સાંજે સામૂહિક રીતે અમે લોકોએ અઢાર તપસ્વીઓને બોલાવી અઢાર તપસ્વીઓની અમે પૂર્તિ કરી છે. તપસ્વીઓ પણ અમને લાભ આપ્યો છે. એ તપસ્વીની પૂરેપૂરી અનુમોદના તેમજ અમારા એલર્ટ યુવાનો અને એલર્ટ ગ્રુપના ફેમિલી મેમ્બર જે લોકોએ ઉત્સાહ દાખવ્યો છે એટલા માટે અમે લોકો તમામની અનુમોદના કરીએ છીએ. અને સાથે સાથે આ જે સંઘ છે શ્રી ગણેશ સોસાયટી સંઘ, એના પણ સંઘનો અમે આભાર માનીએ છીએ. અને સુંદર ભાવો સાથે બસ આ રીતે જૈન શાસન આગળ વધતું રહે, જૈન શાસનનો જય જયકાર થાય એવી અમારી અભ્યર્થના છે.